હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મારા ખેડૂત મિત્રો, મજામાં ને? તો મજામાં જ છે ને. આજના ફરીથી વિડીયોમાં આવી ગયા છે આપણે ગાંગનાથ મહાદેવ મંદિરે. વિડીયોમાં આવવાનું કારણ એટલું છે કે ભાઈ વરસાદ વરસાદ ને વરસાદ, વરસાદે ભાઈ ભાઈ શરૂઆત કરી દીધી છે અને તમે જુઓ ને જમાવટ કરી દીધી છે ભાઈ. આમ થોડાક દી વરસાદ નહોતો, પાણી ચાલુ થઈ ગયા હતા, પણ ફરીથી વરસાદ ચાલુ થઈ ગયા એટલે ખેડૂત મિત્રોએ ભાઈ જમાવટ થઈ ગઈ. ને આમ નદી તમે જોવો હતી બે કાંઠે ભાઈ ફરીથી વહેવા લાગી છે ને જમાવટ થઈ ગઈ છે ભાઈ. અને તમે આગળના જ વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણા પાયર સુધી નદી આવી ગઈ હતી ને લાઈવ છે અને વ્લોગ છે, જરીક ના જોયું હોય તો આઈડી જઈને જોતા આવજો. એ તો પાણી ભાઈ ગજબ લેવલનો તેમ કહેવાય ને કે ચૌદ વર્ષ પહેલાં પાણી એવું હતું, આ બધી બેઠક છે ને એની પરથી પાણી બધા વહેવા લાગ્યા હતા ને એ ભાઈ નજારો હતો ને. અમારા આમ બાપ દાદા કહેતા હતા કે ભાઈ આ ઘણા વર્ષ પછી આ પાણી જોવા મળ્યું છે. એટલે ના વિડીયો જોયો હોય ને જરાક આઈડીએમ જઈને જોતા આવજો અને લાઈવ પણ છે હો, એટલે એ પણ જોતા આવજો. અને હાલો તો નદી પાસે જાય. સેવાર થઈ ગયો વરસાદમાં, જો લીલું લીલું અહીંથી ભાઈ લહરપટ્ટી થઈ હોય ને સીધું નદીમાં આવો ભાઈ. ઓ બાપ બાપ ભાઈ, પછી તાજું પાણી એટલું જતું હોય અહીંથી નાઈ આવે ને અહીંથી ચિત્રામણ વટે જળાંગ ધળાંગ જમાટ આવે. અને ખાસ ભાઈ મહાદેવ મંદિરે આપણે શું છે લાકડો ભાઈ, જે વર્ષોથી પુરાણી કેમ કહે કે પ્રાચીન મેળો છે, જે હર વર્ષે આયોજન થાય છે. આ વખતે પણ આયોજન છે બે નવ બે હજાર ચોવીસ અને વાર સોમવાર ભાઈ, ખાસ નોંધી લેજો. અને ભાઈ આવવાનું છે ભાઈ, મારા વિડીયો તો તમે નહીં આવો ને તો વિડીયો બનાવવાનું બંધ કરી દો ભાઈ, તમારે આવવાનું છે, બીજું એને કીધું બસ. એટલે ભાઈ પ્રાચીન મેળો છે અને ખાસ ભાઈ પતી જજો બધાય, આમંત્રણ આપું છું. હોજી ભાઈ કબૂતરે ભાઈ સણે છે હવે, જમાવટ થઈ ગઈ ભાઈ. અહીંયા ભાઈ કુંડ છે જૂનો, હાવ જૂનો. આ તો અહીં જે છે એ હમણાંનો છે અને હાવ જૂનામાં જૂનો કુંડ છે ને અહીંયા છે. વાવ વાવ વાવ, જમાટ જમાટ. અને ભાઈ આપણે તો વરસાદ માપે છે, પણ જે આ બાજુ રાજકોટમાં છે ને ધબધબાઈ ને કે બટા સુધી વરસાદ જ નથી થયો, એ વરસાદ નથી વરસાદ નથી ભાઈ, ડેમે નથી ભરાણા પછી કે એ બધું જા ભાઈ. અને ત્યાં ભાઈ ધબધબાઈ નાખે રાજકોટમાં, એટલે રાજકોટમાં વરસાદ બહુ છે, આપણે તો માપે જ છે. અને ભાઈ અટાણે જરૂરી છે, અટાણે ભાઈ એમ કહે ને કે જરૂરી જ છે વરસાદ ભાઈ, જેટલો આવે એટલો આવવા જ દીધો તારે. અને આગલી ભાઈ મહિના એમ કહેવાય કે આગાહીમાં ફૂલ આખો વરસાદ, આખો ઓલા ભાદરવો એમ કહેવાય ને કે આખો ભાદરવો વરસાદ છે. એટલે ઘેરે બેહવાનું જ છે, આરામ જ કરવાનું છે ખેડૂત ભાઈને, ભગવાન એમને માપી દે એમ તારે મોજ કરો.